રાજુલા મહુવા માર્ગ પર આવેલ આસરાણા ચોકડી પર અત્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીનું આગમન થઈ ચૂક્યું છે. ત્રણ લોકસભા મત વિસ્તારને આવરી લેતી આ સભામાં કીડિયારું ઉભરાય તે રીતે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. સભા સ્થળથી માત્ર 5 કિલોમીટર દૂર મહેરામણ ઘૂંઘવાટા મારી રહ્યો છે. તો અત્યારની આ સભામાં માનવ મહેરામણ જોઈ રાહુલ ગાંધી પણ ઘૂઘવાટા મારવા લાગ્યા. કેમેરામેન મોહસિન ખાન પઠાણ સાથે હું ઈશાની રૈયાણી, Divynews Rajula.
ખેડૂતનો 850 રૂપિયાનો કપાસ કોઈ ધણી નથી.
હથિયારો લઈને આપણે દેશની જનતાને લૂંટતા જે ઘોડાઓ પાસે જ્યારે બંદૂક હતી ત્યારે મહાત્મા ગાંધી આ સૌરાષ્ટ્રની ધરતીમાંથી એક ઉઠીને આગળ વધ્યા અને કે સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ બિના.
રાષ્ટ્રીય પ્રમુખ શ્રી રાહુલજી આવી રહ્યા છે ત્યારે મારી અને તમારી તમામ મિત્રોની ફરજ છે કે બહાર ઉભેલા ભાઈઓ.
બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના તમામ અવાજ પહોંચાડવાનો છે. ત્યાંથી વિજયભાઈ રૂપાણી નરેન્દ્રભાઈને અવાજ મોકલી આપશે કે અમરેલી અને ભાવનગરના ખેડૂતો જાગૃત થઈ ગયા છે, આપણે કાંઈક હવે આમના માટે કરવું પડે એમ છે. હું નારો બોલાવું છું, તાકાતથી બોલજો. જય જવાન, જય જવાન. ધીરું ધીરું નહીં, થોડુંક જોરથી. તડકો માથે છે પણ ખેડૂતના દીકરાને ખેડૂતને તડકો ન લાગે. જય જવાન, જય જવાન, જય જવાન.
ખુરશીઓ પર બેસી જાઓ તેવી વિનંતી કરવામાં આવે છે.
કોંગ્રેસ.
2 મિનિટ.